તમે ઓ ખેડા હરિયાણા બનાવો તમે. હા. એ રમત મોડી રમા રમત મોડી રમત મોડી રમા રમત મોડી સુયર ગમમાં રમત મોડી. હા.
ઓ મામા, લાવું તો લાવજે દાદા ગેલા દાદા દાદા શંકર દાદાનું ધર્મ લાવજે. લાવું તો લાવજે તારા પોત ફયોનું નોમ ને લેણું લઈને હેડી આવજે મોમાં. દાદા શંકર દાદાના પડ્યા ભાગલે પૂજાતી હોય ઓ મારી હગદડી આવજે નવરંગી મોડવે. માં બરોબર મધ રાતનો સમય બન્યો હોય વો માં. ઉદાભાઈ શંકરભાઈ ના નોમના એકસો એક રૂપિયાનું જહ બોલાડે. મારી દેવી હગતડી એ કાકરજી મેલડી ખત્રી મહારાજ તમને ઘણું હાલે. માં લાવું તો લાવજે તારી ચકલાશીની પેઢી મારો લાવજે માં. લાવું તો લાવજે ગેલા દાદા વાળો લાવજે માં. તેથી લાવું તો લાવજે માં. કઈ સુઈ ગોમમાં આઈનમાં ત્રણ વારાનો ઝૂંપડો બાંધ્યો હોયમાં, તારો નાની શીકડી ઢેરી બનાવી હોયમાં. કઈ દાદા શંકરામાં અત્યારે મવાન માર્યું હોય, ધૂપની કોકરીમાં દીવાની દશેલી તને હંતેલી હોયમાં.
દાદા શંકર એક દાડાવાર વાટે બોલક માં, મારે ધન ના જોઈએ, માલ ના જોઈએ, મિલકત ના જોઈએ, હોનું ના જોઈએ, ચોદી ના જોઈએ, રાજના રજવાડું કઈ નથી જોઈતું માં. મારી હગતડી
ગામ સુઈના નામના બાબુભાઈ મણિભાઈના નામના મારી દેવી હગતડીના નામના એકસો ને એક રૂપિયાનું જહ બોલાડે. હમણાં મારી હગતડી ઘણું આવે.
દાદો શંકર દાદો એક દાડાવાર માટે મારી હગતડી હોમાં કાલા વાલા કરે હોમાં જોજે, મારા પોચ પારેવડો છે, મારા પોચ પારેવડા પોખમાં ખાલી તું જેની જેની રીતે ધ્યાન રાખજે માં. એકલા દીકરા શંકર, તારા પાગલે હું હગતડી બોલું છું. દેશ છોડી પરદેશના મામલા ચકલાશીનો માર મેલી દીધો તો સુઈ ગોમના ગુંદરે શંકર તું આવતરી પડે, તારા પાંચ પારેવડા હોચવાના, મારા હગતડી હોચવાના. દીકરા પાંચ પાંડવ જેવા તારા દીકરા છે, તે તારો હો કરવો જેવી તારી ફોજ ના બનાવું તો એમ મોજે તારા ભાગલા શંકર તારી દેવી હગતડી આવી ને આવી બની જવી રહે.
બાપુ બાપુ
ઓ મા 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 નતું તારું એ તે બનાયું હો, નતું વિચાર્યું એ તેમાં વિચાર્યું હોય મારી દેવી હગતડી આવજે. મારું દાદા શંકર ગેલા ના પડ્યા ફાગલાની તું દેવી કેવા. માં નતું ધાર્યું તે બનાવ્યું, નતું જોયું તે બનાવ્યું. જેને રવાનું ઠેકાણું નતું માં, એ ગાડીઓ બંગલા વાળા બનાયા. પાંચ દીકરા હતા મારી, પાંચમાં માડી તે અનેક બનાયા માં, અનેક બનાયા. આવજે આવજે મારું હાચું ને રતન આવજે માવો માં.
અરે રે માં લોકો પટેલો એ બેંકોની રૂપિયા હોચવ્યા છે. સરકારીઓ એ નોકરી હોચવી મા મા ઓ મા. દરબારો એ જમીન ને ખાનદોની હોચવી છે. મારા દાદા શંકર ગેલા એવો મારી દેવી હગદડી તને હોચવી છે ઓમાં. તું તો મારા દાદા શંકર ગેલાનું તિજોરીનું જમણું ખાનું કહેવાય મારી દેવી હગદડી ઓ. ઓહો આગલી આગળ ને બન્યો તારો મદ પાછલી નો યમ. તેલિયા તેલિયા તાવા શોભી રહેલા મારા દાદા શંકરની પેઢીએ. બબુ શંકર, મણી શંકર, મગન શંકર, ભા શંકર, ઉદા શંકર, ઓમા પાંચ ભયો ના ભાગલે ઓમાં તારો મોડવો શોભી રહેલો મારી દેવી. મારી દેવી વિહોદ ખમા તારા મોખા અવતારને. ઓમા મામા ઓમા મારી દેવી વિહોદ હોબરજે. ખમા.
આવો આવો મારી દેવી વિહોદી આવો ને. ચોજી ચોજી મરીને જ્યાના ભાગલાની દેવી. અતાવાની વેરાયો તારી માછડી રેલ્યો.
હડમાં હાય હડમાં હાય.
આગલી આગળમાં બન્યો મત પાછલીનો અમલમાં. મારી હાડી નવશે ને અત્યારની હાડ સાંભળીનો દીવો તું કહેવાય છે, માં પડ્યા ભાગલાનું દેરું કહેવાય છે. તેલિયા તાવાની વેરા બની ગઈ માં. ડાબે બોલાવે જમણી બાજુએ ચોહરા જવાબ ના આલું એમ વચ્ચે દેવી વિહરી આવી ના બની જાઓ. આવો આવો મારી દેવી વિહોદ આવો.
એ તાવા મોડ્યા રે મના તાવા રે મોડ્યા, તાવા મોડ્યા રે દેવી તાવા રે મોડ્યા, હકદડી ના મોડ્યા બે તાવા મોડ્યા હો. ઓ વિહદ રમે રે મારી વિહદ રમે, વિહદ રમે રે દેવી વિહદ રમે, હકદડી ના મોડવે વિહદ રમે. આ એક વાર. અરે રે માં કોણી બોબલી પ્રજા રહી છે દેવી. જોજે જોજે માં અરે રે દેવી પોત ભાઈની વસ્તી માં જમણું બાવડું મેરી માં કરી હઠતી ને અરે રે દેવી. ચોજી ચોજી મારી ખીડા હરિયાળાના એ મારની દેવી હગદડી આવજે આ વિરાયો. એ હે તાવો તપે રે દેવી તાવો રે તપે, તાવો તપે રે દેવી તાવો તપ્યો, મારી રે દેવી.
નો તાવો તપ્યો. ઓ જોવા દીએ રે દેવી જોવા ને દઈએ, જોવા દીએ રે દેવી જોવા ને દઈએ, સુયર ગોમ મે જોવા દીએ. આમાં એ જબરું બોલે રે દેવી જબરું રે બોલે, જબરું બોલે રે દેવી જબરું રે બોલે, રસોઈયાની દેવી એ તો જબરું બોલે. આ ઓ તાવો મોડ્યો રે તારો તાવો રે મોડ્યો, તાવો મોડ્યો રે તારો તાવો મોડ્યો, નવરંગી મોઢવે તાવો મોડ્યો. એ દે નકર કહેવાય છે માં, કહેવાય છે માં, કહેવાય છે માં, કાવતરા કરવા વાળા આજે કરવાના ને કાલે કરવાના, કાલે કરવાના, કાલે કરવાના. લેબુ નાખવા વાળા આજે નાખવાના, કાલે નાખવાના. મૂઠ મારવા વાળા આજે મારવાના, કાલે મારવાના. સુરેશભાઈ, પેલા ગોખલા વાઘ જેવી માતા બેઠી હોય, રેસોલિયાના કુટુંબમાં મારી વાઘ જેવી માતા મારી હકતડી બેઠી હોય. મૂઠ મારનારા કાવતરા કરવા મૂઠ મારવા તો કોણા તો ચોથું ના ઝાલાવ તો તો રેસોલિયા તમારી પડ્યા ભાગલે તમારી હકતડી નથી બાપ. વાહ વાહ બાપુ બાપુ.
હવા હવા મારી મનના, હવા હવા મારી મનના, હવા હવા મારી મનના, હવા હવા મારી મનના, હવા હવા મનાનો તાવો મારી હગતમાં, હવા હવા મનાનો તાવો રે લો. હવા હવા મનાનો તાવો મારી હગતમાં, હવા હવા મનાનો તાવો રે લો.
તાવે રે મનડો મોયા મારી હગતમાં, તાવે રે મનડો મોયા મારી હગતમાં.
ઓ સુએ રે ગોમામાં જોવાય તો જઈએ, સુએ રે ગોમામાં જોવા જઈએ માં. ઓ હવા હવા મણના તાવા મારી હગતમાં, હવા હવા મણના તાવા રે લો. ઓ તાવે રે મનણો મોય મારી હગતમાં, તાવે રે મનણો મોય રે લો. ઓ રેસુલિયા પૂજા તને આલે મારી હગતમાં, રેસુલિયા પૂજા તને આલે રે લો. ઓ
ઓ તાવો તપે રે માનો તાવો તપે, તાવો તપે રે માનો તાવો તપે, શેલડિયા મોડવને તાવો તપે. ઓ તાવો તપે રે માનો તાવો તપે, તાવો તપે રે માનો તાવો તપે, આજ માના મઢલ્યા તાવો તપે. ઓહો.